ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. સંકલ્પો પૂરા કરે અક્ષરદેરી એ વાત તો સાંભળેલી છે, પણ કોઈ શુભ વિચાર હોય ને દ્વિધાવાળો હોય કે થશે કે નહીં થાય, એવો વિચાર પણ ઘણીવાર પૂરો થઈ જતો હોય. એ બસ મહારાજની કૃપાથી થાય બધું, અને એ જ સર્વ કરતા છે એવી ભાવના હોય તો થઈ જાય. સવારના સવા પાંચ વાગ્યા છે. ગઈકાલે રાત્રે પ્રદક્ષિણા કરવા માટે અક્ષરદેરીએ ગયો હતો, ત્યારે એક આપણા હરિભક્ત મને મળી ગયા. જોકે હોય જ છે મંદિરે, રોજ સવારે અભિષેકની સેવા કરતા હોય ને આરતી પૂરી થાય ત્યાં સુધી મંદિરે જ હોય છે અને સાંજે પણ એ હોય જ છે. એટલે મેં ખાલી એમને પૂછ્યું કે સવારે કેટલા વાગે અભિષેક થાય છે, તો એને જણાવ્યું કે સાડા પાંચે થાય, કે તમે આવો કાલ સવારે, અગિયારસ પણ છે. અને સવારે સાડા ચારે અચાનક જ ઊંઘ ઉડી ગઈ, એટલે આજે સવા પાંચ વાગે રસ્તા ઉપર છું અને કદાચ આપણને મંગળા આરતીનો પણ લાભ મળી મળી શકે છે, જે આગળ જઈને જ ખબર પડશે, ત્યાં જઈને જ. આપણું ગોઠવેલું તો ક્યાંય પડ્યું રહી જાય, હરી ગોઠવે ને એ આપણા માટે બહુ સારું હોય.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
સ્વામિનારાયણ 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 સ્વામી શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. મુક્તાનંદ સુશોભિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી માનવ તનુધારમ, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુરજ ભાવ અલૌકિક, સુરજ ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ એકાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, દર્શન
બોધમ જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. અંતર્યામી પરાત્પરમ હિતકરમ સર્વોપરી શ્રી હરિ, સાકારમ પરબ્રહ્મ સર્વશરણમ કર્તા દયા સાગરમ, આરાધ્યમ મમ ઈષ્ટદેવ પ્રકટમ સર્વાવતારી પ્રભુ, વંદે દુઃખહરમ સદા સુખકરમ શ્રી સ્વામિનારાયણમ. સાક્ષાત અક્ષરધામ દિવ્ય પરમ સેવારતમ મૂર્તિમાન, સર્વાધાર સદા સ્વરૂપમ બ્રહ્માંડ કોટિધરમ, ભક્તિ ધ્યાન તથા સદૈવ કરણ બ્રહ્મ સ્થિતિદાયકમ, વંદે અક્ષર બ્રહ્મ પાદકમલમ ગુણાતીતાનંદનમ. શ્રીમન્નિરગુણમૂર્તિ સુંદરતનુ અધ્યાત્મવાર્તારતમ, દેહાતીતદશાખંડ ભજનમ શાંતમ ક્ષમાસાગરમ, આજ્ઞાપાલન તત્પરમ ગુણગ્રહી નિર્દોષમૂર્તિ સ્વયં, વંદે પ્રાગજી ભક્તપાદકમલમ બ્રહ્મ સ્વરૂપમ ગુરુ, શુદ્ધોપાસન મંદિરમ સુરચન સિદ્ધાંત રક્ષાપરમ, સંસ્થા સ્થાપન દિવ્ય કાર્યકરણમ સેવા જીવનમ નિષ્ઠા નિર્ભયતા સુકાષ્ટ સહનમ ધૈર્યં સમાધારણમ શાસ્ત્રીયજ્ઞ પુરુષદાસ ચરણમ વંદે પ્રતાપી ગુરુ. વાણી અમૃતપૂર્ણ હર્ષકરણી સંજીવની માધુરી દિવ્યં દૃષ્ટિ પ્રદાન દિવ્ય હસનમ દિવ્યં શુભમ કીર્તનમ બ્રહ્માનંદ પ્રસન્ન સ્મેર રસિકમ દિવ્યં કૃપા યોગીજી ગુરુ જ્ઞાન જીવન પદે ભાવે સદા વંદનમ. વિશ્વે વૈદિક ધર્મ મર્મ મહિમા સત્સંગ વિસ્તારકમ વાત્સલ્યમ કરુણા જન જને આકર્ષણમ અદ્ભુતમ દાસત્વં ગુરુ ભક્તિ નિત્ય ભજનમ સંવાદિતા સાધુતા નારાયણ સ્વરૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરુ મુક્તિદમ. દિવ્યં સૌમ્ય મુખારવિંદ સરલમ નેત્રે અમીવર્ષણમ નિર્દોષં મહિમામયં સુહૃદયં શાંतं શમં નિશ્ચલમ નિર્માનં મૃદુ દિવ્યભાવ સતતં વાણી શુભા નિર્મલા વંદે કેશવ જીવનં મમ ગુરુ સ્વામી મહંતમ સદા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.